અમારે મોટિવેશનની એક બે વાતો તમને કરવી છે. થોડા દિવસ પહેલાં એક ન્યૂઝપેપરની પૂર્તિમાં તમે વાંચ્યું હશે, અમેરિકાનો માત્ર નવ વર્ષનો એક છોકરો, નવ વર્ષનો કિશોર રૂવાન રેયાન ગુઆન, અમેરિકા ટેક્સાસનો આ રેયાન ગુઆન નામનો નવ વર્ષનો બાળક, ગયા વર્ષે એની કમાણી કેટલી હતી ખબર છે? ચૌદસો કરોડ રૂપિયા. એક નવ વર્ષનો બાળક વર્ષે ચૌદસો કરોડ રૂપિયા કમાઈ શકે. આ ડિજિટલ યુગમાં, આ પરિવર્તનના યુગમાં આપણું બાળક આ ટેકનોલોજીથી માંડીને જો સ્માર્ટ બને તો આવક ખૂબ થાય એમ છે. એ દિશામાં વાલી અને વિદ્યાર્થીઓ વિચારવું જોઈએ. માત્ર પુસ્તકની પરીક્ષા અને પરીક્ષાના અંતે મળેલી માર્કશીટ એ પૂરતા નથી. કૌશલ્ય, વિશેષ આવડત, આવનારા સમયને ધ્યાનમાં રાખીને કંઈક નવું, તો પૈસા ખરેખર આપણી પાસે આવી શકે એમ છે. આ નવ વર્ષનો યુવાન ચૌદસો કરોડ રૂપિયા વાર્ષિક કમાણી કરે છે. એ બાળક અને મોટા બધાને માટે પ્રેરણારૂપ દાખલો છે. તો બે ત્રણ વર્ષથી આ રયાન ચર્ચામાં છે, પણ ગયા વર્ષે ચૌદસો કરોડની કમાણી કરી. એટલે એવું થયું કે શિક્ષણ કાર્યક્રમમાં આ મોટિવેશનના એક પાત્ર તરીકે, એક ઘટના તરીકે તમારા સુધી લાવી છે. યુટ્યુબર યુટ્યુબમાં પોતાના વિડીયો અપલોડ કરે અને એની કમાણી એ વર્ષે ઘણી બધી કરે ને હવે કમાણીને રીઇન્વેસ્ટ કરે, આ નવા પ્રોજેક્ટ કરે, નવી ટીવી ચેનલ શરૂ કરી અને પરિણામે ચૌદસો કરોડ રૂપિયાની કમાણી એક નવ વર્ષનો બાળક કરી શક્યો. આ રયાન કામ કશું નહોતો કરતો, ભણતો હતો, પણ એક રમકડું હાથમાં લે અને રમકડાને કેમ વાપરવું, રમકડામાં શું સારું છે, રમકડું કઈ રીતે આપણને આ ડિસ્ટર્બ છે કે આ નથી બરાબર, કઈ રીતે સ્મૂથ ચાલે છે, એક માત્ર રમકડા અંગે વ્યૂઝ, પોતાનો પ્રતિભાવ આપીને એણે યુટ્યુબમાં મૂક્યું અને એને ધીરે ધીરે લાખો દર્શકો મળવા માંડ્યા. અને પછી રમકડા બનાવતી ટોયઝ કંપનીઓએ એને રમકડાનો પ્રતિભાવ, વ્યૂઝ આપવા માટે એને હાયર કરે યુટ્યુબની અંદર, એને ફરી આવક થાય અને પરિણામે આ ચૌદ નવ વર્ષનો બાળક ચૌદસો કરોડ રૂપિયા વર્ષે કમાય. આ ડિજિટલ યુગની તાકાત છે, આ ડિજિટલ યુગની તક છે. આ તક અને તાકાતને તમે જો ઓળખી શકો તો તમારું બાળક પણ ખૂબ કમાણી કરી શકે. આ રેયનની વાત છે ત્યારે મારે તમને સુરતની વાત કરવી છે.
સુરતમાં અસંખ્ય લોકો પાંચ દસ હજારથી મહિને લાખ રૂપિયા કમાય છે માત્ર યુટ્યુબમાં પોતાની માહિતી કે વિડીયોઝ કે ઘટના મૂકીને. યુટ્યુબ લોકો જોતા થાય તો કમાણી કરી રહ્યા છે. આ પણ એક કમાણીનું સાધન છે. તમારી પાસે થોડીક આવડત હોય, થોડુંક વિઝન, દ્રષ્ટિકોણ હોય, ક્રિએટિવ કંઈ વાત કહેતા આવડતું હોય કે ક્રિએટિવ કંઈ વસ્તુ કે માહિતી આપતા તમને આવડતું હોય તો યુટ્યુબમાં પણ ખૂબ કમાણી લોકો કરી રહ્યા છે. ખરેખર સુરત શહેર આવનારા બે વર્ષમાં IT hub બનશે, ડાયમંડ સિટી, ટેક્સટાઇલ સિટી અને આવનારા પાંચ વર્ષમાં સુરત IT city તરીકે ઓળખાશે. ત્યારે કોમ્પ્યુટર, IT, IC, computer એન્જિનિયરિંગને લગતા આ જે વિદ્યાર્થીઓ અત્યારે કોલેજમાં ભણી રહ્યા છે ને ભણેલા છે એને અહીંયા જોબ માટે કે પોતાનો ધંધો શરૂ કરવા માટે સુરત એક IT park પણ બની રહ્યું છે, ત્યારે ખૂબ તક મળશે એવી શુભકામના છે. અને એ દિશામાં તૈયાર થવા માટે વાલી અને વિદ્યાર્થીઓને આ આ રેયાનનું આ મોટિવેશન વાત તમને ખૂબ પ્રેરણા આપશે એ વાત પાકી છે. મેં ઘણી વખત કીધું છે કે માણસ તમારી પાસે સ્કિલ, આવડત હોય તો પૈસા મળે અને આવડતની જ કિંમત વધુ હોઈ શકે. સામાન્ય તમે મજૂરી કરો એના કરતાં જ્ઞાન વાપરો અને જ્ઞાન કરતાં તમારું કૌશલ્ય હોય તો એ શ્રેષ્ઠ છે. વિખ્યાત ચિત્રકાર અમૃતા શેરગિલ, એનું એના પતિનું જ એણે એક ચિત્ર બનાવેલું વિક્ટર ઇગનનું, એ ચિત્ર દસ કરોડ છ્યાસી લાખમાં વેચાણું. દસ પોઈન્ટ છ્યાસી કરોડ એટલે દસ કરોડ રૂપિયામાં એ ચિત્ર વેચાણું. એક ચિત્રની કિંમત દસ કરોડ હોઈ શકે એ મને એવું લાગે છે કે તમામ જે યુવાનો પોતાની આવડત છે, સરસ ચિત્રો દોરી રહ્યા છે, ખૂબ કામ શિલ્પકાર છે, ચિત્રકાર છે, એ લોકો જો બસ મંડ્યા રહે, થાકે નહીં અને સરસ સર્જન કરે તો સર્જનની કદર ચોક્કસ થાય છે. એટલે આ વ્યવસાય, આ સ્કિલ પણ તમને ખૂબ સરસ આવક તો આપશે, પણ ગૌરવભેર જિંદગી જીવી શકો એવી કારકિર્દી પણ આપશે. એટલે આ સ્કિલ માટે પણ તમને મોટિવેશન આપે એવી એક વાત છે. અને મોટિવેશનની શ્રેણીમાં ત્રીજું નામ જે તમને આપવું છે, અત્યારે નાના મોટા બધા આ કોવિડ નાઇન્ટીનને કારણે જે ધંધાની આખો એટીટ્યૂડ બદલાણો, માણસની જિંદગી બદલાણી, ધંધાના ટૂલ્સ બદલાણા, એમાં સૌથી વધુ કોઈ ફેમસ થયું હોય તો ઝૂમ એપ્લિકેશન ફેમસ થઈ. અને ઝૂમ એપ્લિકેશનના માધ્યમથી લોકોએ મિટિંગો કરી, વેબિનાર કર્યા અને બિઝનેસની અંદર ફેસ ટુ ફેસ રૂબરૂ મળવાને કારણે ઝૂમ મારફત મળીને બિઝનેસ માટેની પણ વાતો થઈ. ત્યારે ઝૂમ શબ્દ હવે જરાય અજાણ્યો નથી. અને આ ઝૂમના જે ફાઉન્ડર છે એરિક યુઆન, આમ તો ચાઇનીઝ વ્યક્તિ, એને અમેરિકા જ્યારે, અત્યારે અમેરિકાની આ કંપની છે ઝૂમ, એને જ્યારે અમેરિકા જવું હતું ત્યારે આઠ વાર એના વિઝા અમેરિકાએ રિજેક્ટ કરેલા કે તને અમેરિકા અમારે નથી લઈ જવો. આઠ વાર જેના વિઝા રિજેક્ટ થયેલા અને એ એરિક યુઆન અમેરિકા જાય છે. આ ઝૂમ એપ્લિકેશન એણે બનાવી અને આ કોવિડ નાઇન્ટીનને કારણે એકાએક દુનિયાભરમાં ઝૂમ એપ્લિકેશનનો વપરાશ વધ્યો અને એનો બિઝનેસ હજારો કરોડ, તેરસો કરોડનો ગ્રોથ, તેત્રીસો કરોડનો ગ્રોથ એના આ આ ઝૂમ એપ્લિકેશનના યુઝ અને આવકમાં થયો. આ સામાન્ય વાત નથી. તેત્રીસો ટકા ગ્રોથ એવો શબ્દ વાપર્યો હતો. અત્યારે આ એરિક યુઆન ઝૂમનો ફાઉન્ડર, આ ઝૂમ એપ્લિકેશન અત્યારે ધૂમ મચાવી રહી છે. જેમ નોટબંધી વખતે બે હજાર સોળમાં પેટીએમનો ઉદય થયો અને એણે લગભગ ડિજિટલ યુગમાં બહુ મોટું નામ કર્યું, એમ કોવિડ નાઇન્ટીનમાં ઝૂમ એપ્લિકેશનનો ઉદય થયો અને એણે ખૂબ મહત્ત્વને ખૂબ એને પ્રગતિ કરી, લોકો ખૂબ એનો યુઝ કરતા થયા. આમ કોઈ ઘટના, સંજોગો માર્કેટિંગની દુનિયામાં કે આ રીતે માણસને સફળતા અપાવતી હોય છે. અને હવે જમાનો ડિજિટલ યુગનો છે, પેટીએમ ગણો કે ઝૂમ ગણો, આવનારા સમયમાં તમારા બાળકોને સમય સાથે તાલ મિલાવવા માટે ટેકનિકલ રીતે એનામાં સ્કિલ હશે તો નાના મોટા તમામ ધંધામાં હવે ડિજિટલ યુગ, ડિજિટલ માહિતી, ડિજિટલ વ્યવહાર કર્યા વગર છૂટકો નથી. એટલે આપ સૌને વિનંતી છે રિયલ નેટવર્કના શિક્ષણ વિશ્વ કાર્યક્રમ મારફત કે નાના હોઈએ કે મોટા હોય, સ્કૂલનો વિદ્યાર્થી હોય, ગ્રેજ્યુએટ હોય કે વાલી તરીકે આપણે બેઠા હોય, ડિજિટલની માહિતી એને શીખો, જાણો, એનો ઉપયોગ કરતા શીખો. વિદ્યાર્થી એમાં ભણવા માટેના એનો ઉપયોગ કરતા શીખે, બિઝનેસ કરતા હોય તો બિઝનેસમાં એ ટૂલ્સનો ઉપયોગ કરતા શીખો, એક્સપર્ટ બનો. કારણ કે આવનારા સમયમાં તમને આ ડિજિટલ યુઝ કરતા નહીં આવડે તો તમે અભણ ગણાશો. એ તમારા જીવન, તમારી કારકિર્દી માટે ખૂબ નુકસાન કરશે. માટે અત્યારથી જાગીએ અને સમયની સાથે આપણે પણ ડિજિટલ યુગમાં ખરેખર સારું કામ કરી શકીએ એવા તત્પર અને સજ્જ થઈએ. મને એવું લાગે છે કે ચાલો હવે નોકરીની વાતો કરવાનો સમય થઈ ગયો છે. રિયલ નેટવર્ક હંમેશા નોકરી શોધતા યુવાનોને યોગ્ય નોકરી મળે એના માટે માહિતી બસ પૂરી પાડવાનો અમારો નમ્ર પ્રયાસ છે. સુરતના ન્યૂઝપેપરમાં આવતી માહિતી તમને આપવા સિવાય અમે નવું કશું નથી કરતા, પણ મને એવું લાગે છે કે જે માહિતી સ્ક્રિપ્ટ થઈ ગઈ હોય, આપણને જાણમાં ન આવી હોય, તો રિયલ નેટવર્ક આ જ ન્યૂઝપેપરમાં આવેલી માહિતી તમારા સુધી પહોંચાડવાનો નમ્ર પ્રયાસ કરે છે. આ બેંક ઓફ બરોડા એમાં સિક્યુરિટી ઓફિસરની સત્યાવીસ જગ્યાઓ છે. આ માહિતી દર્શક મિત્રો ફરી વાર વાત કરીએ કે આ માહિતી જાણવાની સમજવાની એટલા માટે જરૂર છે, તમે નોકરી શોધતા હોય તો તો જરૂરી છે જ, પણ હજુ ભણતા હોઈએ તો પણ આ બધું જાણવાની એટલે જરૂર છે કે કેવી નોકરી, ક્યાં નોકરી, કેમ નોકરી મળે, એની માહિતી જો અત્યારથી હોય તો મને એવું લાગે છે કે તમને ખૂબ ઉપયોગી થાય. આ સિક્યુરિટી ઓફિસર છે એટલે સ્વાભાવિક રીતે ગ્રેજ્યુએટ થયા પછી લશ્કરમાં કે અર્ધલશ્કર દળમાં તમે કામ કર્યું હોય ને ત્યાંથી નિવૃત્ત થયા હોવ અને એમાં પાંચ વર્ષનો ઓછામાં અનુભવ હોય તો તમે આ સિક્યુરિટી ઓફિસર માટે લાયકાત ધરાવો છો. પચીસથી ચાલીસ વર્ષની ઉંમર છે. આમાં પણ આ ઉંમર બાબતમાં એસસી, એસટી, ઓબીસીને એમાં છૂટછાટ મળતી હોય એ મળવાપાત્ર હોય છે. પણ લશ્કરી, અર્ધલશ્કરી એટલે બીએસએફ ને એસઆરપી ને સીઆરપીએફ એ અર્ધલશ્કરી, આવા દળમાં તમે ઓછામાં ઓછી પાંચ વર્ષની ઓફિસર તરીકેની પોસ્ટ ભોગવી હોય તો તમે એના મિનિમમ લાયકાત ધરાવો છો અને તમે સિક્યુરિટી ઓફિસર તરીકે બેંક ઓફ બરોડામાં તમે અરજી કરી શકો છો. એની વેબ સાઇટ પણ છે bank of Baroda dot in slash career અને ઓનલાઈન અરજી કરવાની તારીખ આઠમી, બસ હવે બે દિવસ રહ્યા છે, તમે અરજી કરી શકો છો. આ માહિતી તમારા સુધી પહોંચાડવાનો માત્ર મારો પ્રયાસ હતો. આ બેંક ઓફ બરોડામાં સિક્યુરિટી ઓફિસર પછી ફાયર ઓફિસરની જગ્યા પણ છે અને ફાયર ઓફિસર માટે તમે એન્જિનિયર હોવા જોઈએ, બીઈ બીટેક, પણ વધારામાં ફાયર સેફ્ટી, ફાયર એન્જિનિયરિંગમાં કે ટેકનોલોજી તમે વધુ એના સજ્જ હોવા જોઈએ. તો ફાયર સેફ્ટી અને ફાયર એન્જિનિયરિંગમાં તમે ગ્રેજ્યુએટ થયેલા હો, બીટેક પછી એનો અભ્યાસ કર્યો હોય, અથવા તો બરોડાની અંદર ગુજરાતમાં ફાયર એન્જિનિયરિંગ ઇન્સ્ટિટ્યૂટ છે એમાં તમે સ્નાતક થયા હો તો ત્રેવીસથી પાંત્રીસ વર્ષની ઉંમર હોય તો તમે આ ફાયર ઓફિસરની જગ્યા માટે યોગ્ય પાત્રતા ધરાવો છો. અને એની જે પ્રક્રિયા છે એમાં પહેલાં ગ્રુપ ડિસ્કશન કરશે, પર્સનલ ઇન્ટરવ્યૂ લેશે અને સાયકોમેટ્રિક જેની ટેસ્ટ આવે ઇન્ટરવ્યૂ ટાઈપ એ ટેસ્ટ તમારી લેશે. આ એની પસંદગીની પ્રક્રિયા છે. લેખિત પરીક્ષા ભલે ન હોય પણ તમને વારંવાર તપાસવામાં આવશે કે જ્યારે ડિઝાસ્ટર થાય, આકસ્મિક ઘટના બની હોય ત્યારે તમારી ચપળતા, તમારું વિઝન, તમારી એનર્જી એક ફાયર ઓફિસર તરીકે ઘટનાને ઝડપથી કાબૂમાં લાવી શકે એવા અર્થમાં આ પર્સનલ ઇન્ટરવ્યૂ, ગ્રુપ ડિસ્કશનને સાયકોમેટ્રિક ટેસ્ટ લેવાતી હોય છે. અને એના માટે પણ bank of Baroda dot in slash career online અરજી કરવાની છે અને આઠમી જાન્યુઆરી એની છેલ્લી તારીખ છે.
આ જે વાત હતી ફાયર ઓફિસરની, ખૂબ જગ્યા હવે ફાયર ઓફિસરમાં તો મેન પાવર ઘટે છે, ત્યારે fire officer, fire service, fire બ્રિગેડમાં નોકરી કરવા માટે બરોડામાં આ ફાયર નોલેજ ઇન્સ્ટિટ્યૂટ છે, ત્યાં તમે ગ્રેજ્યુએટ થઈ શકો છો કે ગ્રેજ્યુએટ પછીની ડિપ્લોમા કે એવી કોઈ ડિગ્રી પણ મેળવી શકો છો. જો તમને ફાયર ઓફિસર બનવામાં કે ફાયર બ્રિગેડમાં વોર્ડન બનવામાં રસ હોય તો પણ કારકિર્દી ભણી શકાય છે ને એમાં કદાચ ગ્રેજ્યુએટ નથી. પણ હવે મહત્ત્વની જે જાહેરાત છે, Airport Authority of India, New Delhi, New Delhi Airport Authority of India એ ભારતભરમાં આવેલા એરપોર્ટનું સંચાલન કરે છે અને આ એરપોર્ટ ઘણી વખત પછી બીજી કંપનીને સંચાલન કરવા માટે પણ અપાતા હોય છે, પણ હાયર ઓથોરિટી એરપોર્ટની એરપોર્ટ ઓથોરિટી ઓફ ઇન્ડિયા છે, એમાં પણ જગ્યા છે. જો એમાં મેનેજર ફાયર સર્વિસ માટે અગિયાર જગ્યાઓ છે. મને એવું લાગે છે કે ફાયર એન્જિનિયરિંગ જેણે કર્યું છે, બી બી ટેક ફાયરની અંદર જેમણે કર્યું છે, એના માટે આ ખૂબ મહત્ત્વની પોસ્ટ છે. અને ફાયરમાં હોય, મિકેનિકલમાં હોય, ઓટોમોબાઈલમાં હોય અને પ્લસ તમને પાંચ વર્ષનો અનુભવ હોય તો તમે આ મેનેજર ફાયર સર્વિસ માટે એપ્લાય થઈ શકો છો. અને બત્રીસ વર્ષથી ઓછી વયમર્યાદા હોય એવા વ્યક્તિ આમાં એપ્લાય કરી શકે છે. અને એના સંપર્ક માટે પણ Air India sorry Airport Authority of ઇન્ડિયાની જે વેબસાઇટ છે W W double A I aero dot E N sorry slash E N slash careers, online અરજી કરવાની છેલ્લી તારીખ ચૌદમી જાન્યુઆરી છે. તો કોઈને પણ એરપોર્ટ ઓથોરિટીમાં આ નોકરી કરવી હોય તો એ પોસ્ટ હતી. ઉપરાંત એક ટેકનિકલ, આ ફાયર મેનેજરની તો હતી, પણ ટેકનિકલ બે જગ્યા છે મેનેજર તરીકેની. આ મેનેજર કક્ષા એવી છે કે ઓછામાં ઓછો તમને થોડોક અનુભવ હોય તો ડાયરેક્ટ મેનેજર બની શકાતું હોય છે. એટલે કોઈ પણ જગ્યાએ મેનેજમેન્ટના નિયમ પ્રમાણે મેનેજરની પોસ્ટ ગમે ત્યાં હોય, ઓફિસરની પોસ્ટ ગમે ત્યાં હોય, તો તમારો અનુભવ જ તમને એ દિશામાં લઈ જઈ શકતો હોય. એટલે નવા ગ્રેજ્યુએટ જે છોકરાઓ એન્જિનિયર થાય છે એને વિનંતી છે કે જેવી જોબ મળે એ જોબમાં તમે અનુભવ લેતા થાવ. તમારી ડિગ્રી ઉપરાંત તમારો અનુભવ જ તમને ભવિષ્યમાં સારી પોસ્ટ આપી શકે. એટલે બે જગ્યા છે મેનેજર ટેકનિકલમાં એરપોર્ટ ઓથોરિટીમાં, એમાં પણ ગ્રેજ્યુએટ એન્જિનિયરિંગ હોવા જોઈએ, મિકેનિકલ, ઓટોમોબાઈલ કે આ બે બ્રાન્ચમાં પાંચ વર્ષનો અનુભવ હોય, બત્રીસ વર્ષથી ઓછી ઉંમર હોય તો ચૌદમી જાન્યુઆરી પહેલાં ઓનલાઈન અરજી એ કરવાની છે. તો આવી બધી અરજીઓ હોય છે. એન્જિનિયર થયા પછી નોકરી શોધતા અસંખ્ય યુવાનો પાંચ પંદર હજારમાં ક્લાસીસમાં, સ્કૂલમાં, ઓફિસમાં, ફેક્ટરીમાં જનરલ ક્લેરિકલ વર્ક કરતા હોય છે. પણ જો આવી બધી થોડી થોડું આપણે ધ્યાન રાખ્યું હોય તો મને એવું લાગે છે કે તમે જોબ ચોક્કસ મેળવી શકો. પ્રયાસ છોડી દેતા હોઈએ છીએ, રાઈટ પ્રયાસ કરતા હોતા નથી. હવે junior executive air traffic controller, અને એમાં ઘણી બધી જગ્યા, એટલે બસો ને ચોસઠ પોસ્ટ છે એરપોર્ટ ઓથોરિટી ઓફ ઇન્ડિયામાં. Junior executive air traffic control, વિમાનને ઉતરવા દેવાનું, નહીં ઉતરવા દેવાનું, વેઇટિંગમાં રાખવાનું, પ્રાયોરિટી આપવાની, ટેક ઓફ કરવામાં અટકાવવાનું, એ જે એર ટ્રાફિક કંટ્રોલ કરવાનો છે. જેમ ટ્રાફિક પોલીસ ચાર રસ્તા પાસે ટ્રાફિકને કંટ્રોલ કરે, એમ એરપોર્ટ ઉપર વિમાનના ટ્રાફિકને કંટ્રોલ કરવાની જે મહત્ત્વની જવાબદારી છે એ એવા એર ટ્રાફિક કંટ્રોલર માટે જુનિયર એક્ઝિક્યુટિવ બસો ને ચોસઠ જગ્યાઓ છે. મારા ખ્યાલ મુજબ ઘણી બધી જગ્યા છે. એમાં જે મુખ્ય સાયન્સ ગ્રેજ્યુએટ જોઈએ છે, તમે ફિઝિક્સ અને મેથ્સ સાથે બીએસસી હો તો પણ અરજી કરી શકશો, અથવા તમે એન્જિનિયરિંગ કર્યું હોય અને એમાં ફિઝિક્સ અને મેથ્સ કોઈ પણ એક સેમેસ્ટરમાં જરૂરી, તમે ફિઝિક્સ અને મેથ્સ કોઈ પણ એક સેમેસ્ટરમાં, એટલે બી પહેલા વર્ષે ફિઝિક્સ અને મેથ્સ ઓછામાં ઓછું હોય, એક સેમેસ્ટરમાં તમે ભણ્યા હોવ તો ગ્રેજ્યુએટ હોય તો પણ ચાલશે, અથવા તો ફિઝિક્સ અને મેથ્સ સાથે તમે બીએસસી કર્યું હોય તો પણ ચાલશે. સત્યાવીસ વર્ષથી ઓછી ઉંમરના વ્યક્તિ, એટલે મને એવું લાગે છે કે ફ્રેશ ગ્રેજ્યુએટ થયા પછી બીએસસી કે બી એકાદ વર્ષનો તમારો બહારનો અનુભવ હોય તો એ તમને પ્લસ ગણાશે, અને તમે સત્યાવીસ વર્ષથી ઓછી ઉંમર હોય એવા અરજી કરી શકશે એકવીસથી સત્યાવીસ વર્ષના વ્યક્તિ. એની પણ ઓનલાઈન અરજીની કરવાની છેલ્લી તારીખ ચૌદમી જાન્યુઆરી છે, અને એ પણ એરપોર્ટ ઓથોરિટીને જ એની વેબસાઇટ ઉપર આ લિંક છે કેરિયરની, એમાં તમે કરી શકશો. ત્યાસી જગ્યા છે એરપોર્ટ ઓપરેશન, એરપોર્ટ ઉપર જે વર્ક થતું હોય, આમાં તો જે મિત્રો ફ્લાઇટમાં મુસાફરી કરી હોય ને એરપોર્ટમાં પ્રવેશ કરીએ ત્યારે આપણે પ્રભાવિત થઈએ. એમાં પહેલી વખત કોઈ વિમાનમાં બેસવાનું હોય તો એરપોર્ટમાં જોતો જ રહી જાય, એ વ્યવસ્થા, એ ઓપરેશન, એ કામગીરી. તો એ એરપોર્ટમાં જે બધું કામ થાય છે, એરપોર્ટ ઓપરેશન, ઓપરેશન વર્ક થાય છે, એના એજ્યુકેટિવ એન્જિનિયર તરીકે તમારે નોકરી કરવી હોય તો ત્યાસી જગ્યા છે. અને મેનેજમેન્ટનો વિષય છે એટલે બીએસસી ઉપરાંત તમે એમબીએ હો અથવા તો તમે પછી એન્જિનિયરિંગ કર્યું હોય બીએસસીને બદલે, એ પ્રિફર ગણવામાં આવશે. અને યંગ વ્યક્તિઓ જોઈએ છે, હજી સત્યાવીસ વર્ષથી ઓછી ઉંમરના હોય, ફ્રેશ હશે તો ચાલશે.
એટલે બીએસસી અથવા તો બીઈ અને પ્લસમાં એમબીએ કરેલું હોય તો એરપોર્ટ ઓપરેશન, એરપોર્ટ મેનેજમેન્ટ, એરપોર્ટમાં થતી કામગીરીનું સંકલન, એનું કંટ્રોલ એરપોર્ટ ઓથોરિટીના એક અધિકારી તરીકે કરવાની હોય એવી જુનિયર એજ્યુકેટિવની ત્યાસી જગ્યા છે. એના માટે પણ તમે ચૌદમી જાન્યુઆરી પહેલાં અરજી કરી શકો. એરપોર્ટ ઓથોરિટી ઓફ ઇન્ડિયાના વેબસાઇટ ઉપર જઈને તમે અરજી કરી શકો છો. મારે તો વધારાની સલાહ એટલી જ આપવી છે કે તમે ગ્રેજ્યુએટ હો, એન્જિનિયર હો અને આ લાયકાત માટે ફિટ થતા હો તો ટ્રાય કરવી જોઈએ. મારે વાલીઓને વિનંતી છે કે જો છોકરાઓ છોકરીઓ ગ્રેજ્યુએટ થયા પછી નોકરી માટે ટ્રાય જ નહીં કરે તો એને કેમ ખબર પડશે કે કેવા પ્રકારની ઇન્ટરવ્યૂ લેવાય છે, કયા પ્રકારનો આખો પ્રોસેસ થાય છે સિલેક્શન માટે. તો બાળકોને ઘડવા માટે એણે હંમેશા ટ્રાય કરવી જોઈએ અને પરફોર્મન્સ સારું હોય તો મને એવું લાગે છે કે પસંદગી તરત થઈ શકે એમ છે. ત્યારે તમામ કંપની હોય કે સરકારી વિભાગ હોય એને સારા, બાહોશ, સક્ષમ કર્મચારી જોઈએ જ છીએ. બસ આપણામાં એ બધું હોય એના માટે આપણે તૈયાર થવાનું છે, તો નોકરી શોધવાની તકલીફ નથી. ખૂબ બેકાર લોકો છે અત્યારે, આર્થિક મુશ્કેલી અનુભવી શકીએ છીએ એ વાત ખરી, પણ સ્કિલ હોય, આવડત હોય, તમે મેનેજમેન્ટમાં કે જે કામગીરી તમે ભણ્યા હોય એમાં થોડાક પાવરધા હો તો નોકરી તો મળવા પાત્ર જ છે. શિપ બિલ્ડર્સ લિમિટેડ મુંબઈની એક કંપની છે અથવા તો ગવર્મેન્ટની પણ કંપની હોઈ શકે. મજગાંવ ડોક, આ શિપ જ જે બંદર હોય ત્યાં આ શિપ બનાવવા માટેનો જે આખો ડોક હોય એ કંપની છે, એમાં ચારસો ને દસ જગ્યા છે. આમ તો એપ્રેન્ટિસની છે, પણ આવા અનુભવ એપ્રેન્ટિસના લેવા જોઈએ. એટલે તમે ઇલેક્ટ્રિશિયન હો, ફિટર હો, pipe fitter, structural fitter, I C T S M, electric mechanical fitter, structural, carpenter, rigger, welder, આ મને એવું લાગે છે કે આઠથી દસ ધોરણ પાસ થયેલા વ્યક્તિ આ જે શિપ બને છે એ શિપમાં જે કામ ઇલેક્ટ્રિકનું, કાર્પેન્ટરનું, રિંગરનું, વેલ્ડરનું, આ સ્ટ્રક્ચરલ બનાવવાનું આવે એનું જે હોય એ કામ માટે એપ્રેન્ટિસ તાલીમ માટે લોકો જોઈએ છે. ચારસો દસ વ્યક્તિની ભરતી કરવાની છે, મુંબઈ દૂર નથી. અને પચાસ ટકા સાથે તમે ધોરણ આઠ પાસ હો, ધોરણ દસ પાસ હો કે વધુ હોય, એમાંય જો તમે આઈટીઆઈ દસ ધોરણ પછી કર્યું હોય તો એ પસંદગીમાં કદાચ અગ્ર ગણાશે. તો અલગ ક્ષેત્રમાં કામ કરવાની તમારી ઈચ્છા હોય તો નોકરી ચારસો દસ જગ્યા તમારી રાહ જોવે છે. સામાન્ય મજૂરી કરવા કરતાં આવી કોઈ કંપનીમાં બે પાંચ વર્ષ કામ કરો તો મને એવું લાગે છે કે તમારી આવડત વધુ સારી બને. પછી તમે પોતાનું કરો કે વધુ પગાર મળે એવી જોબ તમે શોધો તો તમને એ અનુભવ તમને ઉપયોગી થતો હોય છે. એની પસંદગીની પ્રક્રિયા બહુ હેલી છે, કારણ કે કોમ્પ્યુટર બેઝ ટેસ્ટ લેવાશે. કોમ્પ્યુટરમાં મને એમ છે મોટાભાગે ઓબ્જેક્ટિવ ટેસ્ટ તમને પૂછે કે જે ફિટર માટે કે કાર્પેન્ટર માટેની અલગ અલગ ટેસ્ટ હશે, એમાં તમે યોગ્ય જવાબ આપો તો યોગ્ય પસંદગી પ્રક્રિયામાં તમે આગળનો સ્ટેપમાં પસંદગી પામી શકો. બે હજાર એકવીસ એટલે ફેબ્રુઆરી મહિનામાં આ ટેસ્ટ લેવાશે એ એવો અંદાજ છે. અને એના માટે પણ આ મજગાંવ ડોક ડોટ ઇન ઓનલાઈન ઉપર અગિયારમી જાન્યુઆરી સુધીમાં તમે અરજી કરી શકો છો. તો આ માહિતી તમારા સુધી માત્ર પુગાડવાનો આશય એ છે કે તમને ખ્યાલ આવે. તો નવ તારીખ એટલે બે દિવસ જ બાકી રહ્યા છે, પણ ખૂબ સરસ ઇન્ટેલિજન્સ બ્યુરો ગવર્મેન્ટની આ પોસ્ટ છે આઈબીની, આઈબી ઇન્ટેલિજન્સ બ્યુરો ગવર્મેન્ટની જે માહિતી અને જોતી હોય એના આઈબી એ આખું ડિપાર્ટમેન્ટ છે. એમ જેમ સીઆઈડી છે એમ આઈબી છે, ઈડી છે, ઇન્કમટેક્સ છે, સેલટેક્સ છે, સીએસટી એટલે જીએસટી ડિપાર્ટમેન્ટ છે, એમ ગવર્મેન્ટનું ખૂબ મહત્ત્વનું જે ઇન્ટેલિજન્સ કહેવાય એ આ બ્યુરો આઈબી છે. ભારત સરકારમાં આઈડીમાં આઈબીમાં નોકરી કરવી એ ખરેખર બહુ ગૌરવની વાત છે અને ખૂબ બાહોશ, ખૂબ સારું કામગીરી યુવાનો આમાં કરતા હોય છે અને એ દેશને જરૂરી છે. તો આસિસ્ટન્ટ સેન્ટ્રલ ઇન્ટેલિજન્સ ઓફિસર એટલે જેમ પીઆઈ આવે એમ પીએસઆઈ આવે એમ આઈબીની અંદર પણ આ આસિસ્ટન્ટ સેન્ટ્રલ ઇન્ટેલિજન્સ ઓફિસર આવે, તો એવી બે હજાર પોસ્ટ ભરવાની છે. અને આઈબીમાં ઓફિસર બનવા માટે લાયકાત એની ગ્રેજ્યુએટ, કોઈપણ શાખાના બીકોમ, બીસીએ, બીબીએ કે બીએસસી, અરે એન્જિનિયર કે ડૉક્ટર, કોઈ પણ બી લાગતો હોય એવા બેચલર સ્નાતક ઉપરાંત કોમ્પ્યુટરની પ્રાઇમરી નોલેજ, કારણ કે હવે કોમ્પ્યુટર IT sector જ મહત્ત્વનું છે. એ પછી પોલીસ હોય, ફાયર હોય કે પછી આઈબી હોય, તમામ માહિતી હવે કોમ્પ્યુટર, લેપટોપ, મોબાઈલથી આપણે સર્ચ થતી હોય છે. એટલે કોમ્પ્યુટરની જાણકારી ખૂબ જરૂર છે. ફરી તમને દર્શક મિત્રો આ કાર્યક્રમ માણી રહ્યા હશો. આ બધી માહિતી આપવા પાછળનો એક બેઝિક અમારો આશય એ છે કે લોકો એના માટે પ્રિપેર્ડ થાય. અત્યારે એક પણ નોકરી એવી નથી કે જ્યાં કોમ્પ્યુટરની જરૂર ન પડે. એક પણ વ્યવસાય એવો નથી કે જ્યાં તમને કોમ્પ્યુટરની જરૂર ના પડે. ડૉક્ટર હોય તો કોમ્પ્યુટર જોઈશે, આર્કિટેક્ટ હોય તો કોમ્પ્યુટર જોઈશે, પીઆઈ હોય તો કોમ્પ્યુટરની જરૂર છે, ફાયર બ્રિગેડને કોમ્પ્યુટરની જરૂર છે અને આઈબીને પણ કોમ્પ્યુટરની જરૂર છે. ત્યારે તમે આ ડિજિટલ યુગમાં ડિજિટલ નહીં બનો તો નોકરી માટે પણ તમે લાયકાત ધરાવતા નથી. અને એટલે સ્નાતક પછી કોમ્પ્યુટરમાં તમને બધું શોધતા, એમાં ઇન્વર ઇનપુટ આપતા, રિઝલ્ટ મેળવતા તમને આવડતું હોય તો તમે એના આ લાયકાત ધરાવો છો. વય મર્યાદા અઢાર વર્ષથી સત્યાવીસ વર્ષ મોટાભાગની ગવર્મેન્ટની જોબ હોય, આમ તો તમામ જોબ અઢાર વર્ષથી નીચેના વ્યક્તિને નોકરી રાખવા જ ગુનો છે, સગીર ગણાય, એટલે અઢાર વર્ષ પછી જ મોટે ભાગે નોકરી માટે એપ્લાય થવાનું હોય છે. અને સત્યાવીસ વર્ષથી ઓછી ઉંમરના હોય એવા વ્યક્તિ આ આઈબી ઇન્ટેલિજન્સ બ્યુરોમાં આસિસ્ટન્ટ ઓફિસર તરીકે પસંદગી માટે એપ્લાય થઈ શકે છે. અને હંમેશા એ યુઝ્યુઅલ બને છે તેમ ગવર્મેન્ટની તમામ જગ્યાઓમાં એસસી એસટીને પાંચ વર્ષ અને ઓબીસીને ત્રણ વર્ષની છૂટછાટ મળે, એટલે સત્યાવીસ વર્ષને બદલે બત્રીસ વર્ષ સુધી એસસી એસટીનો ઉમેદવાર એપ્લાય થઈ શકે. ઓબીસીના ઉમેદવાર હોય તો ત્રીસ વર્ષ સુધીના હોય એ એપ્લાય આ પોસ્ટ માટે થઈ શકશે. નવમી તારીખ, નવમી જાન્યુઆરી, બસ બે ત્રણ દિવસ બાકી રહ્યા છે, તમે એપ્લાય થઈ શકશો. ઓનલાઈન અરજી કરવાની છેલ્લી તારીખ આજે સંપર્ક છે M H A dot government dot in, ઉપરાંત ઇન્ટેલિજન્સ બ્યુરોમાંથી પણ તમે માહિતી મેળવી શકો છો. દર્શક મિત્રો, આઈબી માટે ટ્રાય કરજો. ગ્રેજ્યુએટ હોય એમણે ટ્રાય કરવી જોઈએ તો તમને એની પસંદગીની પ્રક્રિયાની ખબર પડશે. પોસ્ટ ઓફિસમાં પણ ખૂબ મોટી ભરતી એક આવે છે, તમે પોસ્ટ ઓફિસની વેબસાઇટ ઉપર જઈને પણ કરી શકશો. વાત સામાન્ય છે, પણ ચેમ્બર ઓફ કોમર્સ અને સમસ્ત પાટીદાર સમાજ તરફથી એક રોજગાર મેળો કરેલો અને એ જોબ ફેરની અંદર પણ મને એવું લાગ્યું કે ખૂબ નમ્ર પ્રયાસ થયો. એકસો ચાર જેટલી કંપનીઓને અલગ અલગ પ્રકારના મેન પાવર જોતા હતા. એ એકસો ચાર ટેબલ હતા કંપનીના અને ચાર હજાર લોકોને નોકરી જોતી હતી, એનું રજિસ્ટ્રેશન થયેલું અને ક્રમશઃ બધાને બોલાવીને એના વન બાય વન જે તે કંપનીમાં એમણે માહિતી આપી અને એમાંથી લગભગ સાડી સાતસો જેવા શોર્ટલિસ્ટ થયા, એના ઇન્ટરવ્યૂ થશે. બસોથી ત્રણસો વ્યક્તિને કદાચ નોકરી એકસો ચાર કંપનીઓ આપશે. આ જોબ ફેરમાં પણ મને એવું લાગ્યું કે જવા જેવું ખરું. જે વ્યક્તિ નોકરી શોધતા હોય એ વ્યક્તિ આવો જ્યારે જોબ ફેર ભરાય, પછી ગવર્મેન્ટે યોજે કે પછી ચેમ્બર ઓફ કોમર્સ કે કોઈ સામાજિક સંસ્થા યોજે, નોકરી શોધતા હોય તો જવાનું, કઈ કંપની કેવા પ્રકારની ડિમાન્ડ છે અને એની સાથે જ્યારે વાત કરીએ છીએ ત્યારે રિક્વાયરમેન્ટની ખબર પડે. તો આપણે જ્યારે જોબ ન હોય ત્યારે આપણે આપણી જાતને વધુ ટ્રેન કરવાની છે અને સજ્જ કરવાની છે, જેથી કરીને નોકરી આપનાર કંપનીને જેવા માણસો જોઈએ છે એ આપણામાં એટલી આવડત, એટલી સજ્જતા, એટલી કામ કરવાની ક્ષમતા હોય તો આપણે મને એવું લાગે છે કે નોકરી ઝડપથી મળે. આપ સૌ મિત્રોને આપની પસંદગીની નોકરી મળે એવી મારી આપ સૌને શુભકામના છે. ઘણો સમય થયો એટલે રિયલ નેટવર્કના આ શિક્ષણ કાર્યક્રમ બસ ચાલીસ મિનિટ પિસ્તાલીસ મિનિટ પૂરતું આ તમને ટૂંકા સમયમાં વધુ પણ નથી બેસાડવા. અમે તમને માહિતી આપીએ છીએ શિક્ષણ જગતના સમાચાર, શિક્ષણ વિશ્વમાં અમે તમને માહિતી આપીએ છીએ, આપણે મોટિવેટ થઈએ, પ્રેરિત થઈએ એવા સમાચાર. અને હમણાં જ રતન ટાટાએ બહુ સરસ વાત કરી કે motivated youth is the strength of the nation. પ્રેરિત યુવા શક્તિ જ રાષ્ટ્રની તાકાત છે. એટલે એને મોટિવેશનની જરૂર છે, એને શેપની જરૂર છે, એને વિઝન આપવાની જરૂર છે, એને દિશા આપવાની જરૂર છે, એને વિચાર આપવાની જરૂર છે. આવા મોટિવેટેડ પ્રેરિત યુવા શક્તિ તૈયાર થાય તો રાષ્ટ્રની તાકાત વધે. એટલે અમે આ મોટિવેશનની વાતો પણ કરીએ છીએ અને જોબ માટે શોધતા ઉમેદવારોને જોબ અંગે, નોકરી અંગે પણ માહિતી આપવાનો પ્રયાસ કરીએ છીએ. તો મને આશા છે કે રિયલ નેટવર્કની ટીમનો આ પ્રયાસ શિક્ષણ વિષયક કાર્યક્રમ આપણને ગમ્યો હશે. આપનું કોઈ સજેશન હોય, કોઈ માહિતી હોય તો રિયલ નેટવર્ક ઉપર કે એના ફોન ઉપર આપ જણાવી શકો છો, અમને ખૂબ ગમશે. અને આવતા ગુરુવારે આપણે ફરી શિક્ષણ વિષયક કાર્યક્રમમાં મળીએ, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.